આટલી બધી ખીચડી ખાઈ પછી સાઈ લેવા હેડો. ખીચડી રોજ ખવડે ખરે તો ભારે થઈ જાય અમુક લોકો અમાર કરતા નહીં તો કોઈ તારું હું તે બેસન સાઈ લેવા જવાનું છે.
કોણ થઈ ગયા?
તેમના ઘરમાં મેકલ્યા હતા તેમાં આયા હો. બોમ બોમ કરી દે આ કીટલી આ રહી.
હું તો લઈને જાય બાર પંખો જઉં છું આ.
અને આ બધા પંખા નહીં, કેટલા પંખા ચાલુ કરવાના અહીં? આ ડોહો તો હરમ વાટવાનો છે. આનો હું
એવું ના કહેવાય મમ્મી, એવું ના કહેવાય,
કહેવાય કહેવાય તો તાન.
ના કહેવાય લી.
તેમના ઘરમાં મેકલ્યા હતા.
કોમ કર બાપરા.
કશું કરતા નહીં કોમ. આ તમે ખબર જ મેકલીએ. કાલે બાજરીનો રોટલો કર્યો ને અડધો વાટકો દૂધ આલ્યું અને ખેતરમાં જઈને બેસી રહ્યા કે તમે આવો.
છે ભેંસનું દૂધ આલ્યું તું પપ્પા? છે ભેંસનું દૂધ આલ્યું તું?
બાકડી બેસી બસ પાલી નામે છે બધું કમ્પ્લીટ કોમ બોમ કરીને સંડાસ લઈને પછી
પણ એ ઘરનો ચા પીધો ને એટલે ઈવન સંડાસ આવ્યું છે.
તાન
હવારનું નતું આવતું. ઈ કંઈ ગમો ચા પીતા હતા.
કોમો તો શું જ હોય.
એટલું બધું છે નથી જોવું.
તાન
દીવાની હતું સંદાસ.
ઊંઘ નથી આવતી કે હંમેશા ઊંઘ છે વાજી કર કે કે કરતા હતા ચીકી.
બીજો પપ્પા કેટલા માતાજી જાગે? ચાર બે ફઈ એકલો જ કહેતા હતા.
ફળ એને બીજા બે ત્રણ બધા થઈને ત્રણ એટલે કોઈ ભલે નાખશે હજુ.
હા,
નાખી દે, નાખી દે, આપો વાટીને જઈએ.
નાખશે નાખશે.
ઈવન મેકલી દે.
એમ દેખ લીજીએ. એક કલ્લો તમે લેતા હો.
પછી બધા નહીં પડે.
બાજરી તો
નહીં પર એ રે માપનું જ છે બા. આ તો તારે ફોરું જ હોય છે.
આ ઠારવાય નહીં હોતી એટલે
હા, લઈ લે.
ઠાર વરસાદ નહીં આવે ને એટલે.
પડી જાય છે. લો, આટલી તો એ લઈ લો. એમાં હું તો થાકી જઈશું. આખા આખી રાતની બેહી રહેલી અને તમે કેટલું કામ કર્યું.
ફોન કશું કર્યું.
હજુ તો બેસો ને બેસો પાવાની હી ઈ કને જવાનું અને આખી રાતનો ઉજાગરો પશુ બળું છું. હજુ તો બારો વાઢવું છે. અને હાલ આ બેહી રહીને તો એ કી હું થાકી ગયું. બધું અમારે જ કરવાનું હોય.
આવો.
હવે તે અમારે તો જીવ જ નહીં હોય.
અને નાખીને તો આ ગામમાં જવાનું છે.
બાયડીઓ છોકરો બાયડીઓ ઘેર, છોકરો બાયડીઓ કોઈ કહેતા નહીં.
નિવેદ લાઈન બધું રોજ, નિવેદ લાઈન બધું રોજ છી તાને કચી તો
ઓહો, રોધવાનું છે.
લ્યો, અમારે જ બધું કરવાનું હોય.
એટલું લે.
પાછું અમારું બધું તો નહીં ગમે.
તમે વિલા વિલા બધો નહીં પપ્પા, બોડુમાં પે જાય એવું.
બોડું ના કદી ના પહેરી જાય કમ્પ્લેટ હોય પણ બધું નહીં ગમતું. લ્યો, હાર પાલો, અમે એક ભારો વાટીને પછી આવીએ. પછી એક ભારો વધના કપે. જય માતાજી. હા, અમે બે ભારા સાંજના મેકલાયા અને અમે એક ભારો બનાવો છે, પછી ઘેર જવાનું છે. દાળ ભાત બનાવવાના છે. તો આ તો સર દાળ ભાત બનાવો એ ખાઈ અને પછી આપણે માતાજીને નિવેદ આપવાનું છે તે બધા ઈ જઈએ. આખી રાતનો ઉજાગરો છે, ઓછો બળું છે, પણ ઓછો તો હા ઊંઘશું તો કાલે, પણ માતાજીનો ઓળ પડી ગયો એટલે કેટલા વાર હસી જાજો. માતાજી ઓળ પડી ગયો, બસ બસ. માતાજીનો ઓળ પડી ગયો એટલે બસ એનો નિવેદ આપવાનું છે. અને રાશી રાતનો વાસો બળું છે. અત્યારમાં આવ્યો છીએ તો રન સાર પૂરો કરી બેસો બેસો પઈ પાલી અને આવ્યો છીએ. તો બે ભારા વાઢ્યા છે સારના, એક ભારો બનાવવો છે, હજુ એક ભારો ઘેરથી ઘાસ વાઢવાનું છે. પછી અસલ દાળ ભાત બનાવો, ખાઈ બાઈ અને પછી આપણે ગામમાં નીકળીએ. આ બાવળિયાની પાલી ઉપર ઢાળિયા પર બેસન ઢાળ્યું છે, તેના પર ઢાળું છે બાવળિયાનું, તે પાલી પડી છે, પાણી રાખ જેવું થઈ ગયું. બેસો પાણી પીધી નહીં.
તે આવે તો કોણ પીવે તમે ભેંસ?
એ આ કુંડી કીધું ધોઈ નાખી. એટલે સવારે વહેલા કીધું પાણી આવે ને તો
દેરાણી જેઠાણી જો
દેરોણી જેઠોણી જોઈએ છે, જેઠોણી મદદ કરાવવા આવ્યા,
જેઠાણી મદદ કરવા આવે છે.
મદદ કરાવવા આવ્યા. દેરોણી એકલી શાન ધોઈ રહેશે તે દેરોણી મદદ કરાવવા આવ્યા જેઠોણી. કીધું ધોઈ નાખવા દે. એટલે સવારમાં ભેંસો
સવારે ચોખ્ખું પાણી આવે એટલે ભરાઈ જાય એમ.
સારા તારે નાખવી પડે, એટલે હવામાં ભેંસો પાણી પીવા આવે. એટલે હવામાં 7 વાગે પાણી આવે.
સવારે 8 વાગે પાણી એટલે આખું ચોખ્ખું થઈ જાય, આખી કુંડી ચોખ્ખી ભરાઈ જાય ને.
હા, એટલે કુંડી અત્યારે ધોઈને તૈયાર કરીએ, સવારે 7 વાગે પાણી આવે ને ભરાઈ જાય. એટલે ભેંસોને પાણી પીવરાઈ શકે. હવામાં વહેલી સાંજ ભરાઈ જાય. અને આ વરસાદ પડ્યો,
શું જોવો? હો વખત.
વરસાદ પડ્યો, પાછું બાવળિયાની પાલી પડી, એટલે પાણી ઉકળા જેવું થઈ ગયું.
કુંડી ધોઈ કાઢી. કુંડી બુંડી ધોઈને પછી કીધું નાહીએ.
હજી નાવાનું હવારનું બાકી છે.
હા.
હવારનું નાવાનું બાકી છે. હા.
હા, સ્ટેશન સારી પૂરો કરીને અમે પાલી કુંડી બુંડી ધોઈને અમે હાથી જ નાવાનું,
હમ.
એટલે રાતે ઊંઘ હારી આવે.